જેતપુર નવાગઢ નગરપાલિકાની હદમાં વોર્ડ નંબર બે ના ખોડિયારધાર, આંબેડકર નગર, ખાટકીવાડ તરીકે ઓળખાતા વિસ્તારમાં રાજાશાહી વખતથી આ વિસ્તારના લોકોને કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા આપવામાં આવી નથી. આ વિસ્તારમાં રહેતા લોકો નાના અને ગરીબ માણસો રહેતા હોય, તેઓ નગરપાલિકાને ઉત્તરોત્તર દરેક પ્રકારના વેરા ભરપાઈ કરવા છતાં આજ દિન સુધી આ વિસ્તારમાં કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા જેવી કે રોડ, ગટર, લાઇટ, સાફ સફાઈ વગેરેની સુવિધા આપી નથી. તાત્કાલિક લાઇટ, પાણી, રોડ વગેરેની તમામ પ્રાથમિક સુવિધા તાત્કાલિક ઊભી કરવામાં આવે અને તેના માટે જેતપુર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જેતપુર નવાગઢ નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર ખાન બલોચ, jetpur.
નંબર બેમાં જયશ્રીબેન પ્રશાંતભાઈ બગડા. અમારા વિસ્તારમાં ત્રીસ વર્ષ થયા, રોડ રસ્તા એટલી હાલત ખરાબ છે કે અત્યારે માણા હાલી શકતું નથી, પણ તોય આ લોકો જવાબ દેતા નથી, કેમ કે ત્યાં ભાજપનું રાજ છે. અત્યારે સુધીમાં ક્યાંય ટાઈસુય નખાતી નથી, કેમ કે રોજ આવી રીતે હળિયું કાઢી કાઢી નગરપાલિકામાં તોય ટાઈસું નાખવા નથી આવતા. અત્યારે ત્રણ દિવસ થયા મારી ઘરની આંગણે ઢાંકણું તૂટી ગયું, હાવ ખુલ્લી ગટર પડી છે, તોય એ નાખવાય આવતા નથી.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જેતપુર સમિતિ દ્વારા આજે જેતપુર નવાગઢ નગરપાલિકાના બિસ્માર રસ્તાઓ, જ્યાં જગ્યાએ પાણીના પાણીઓ ભરાય છે, જ્યાં જગ્યાએ ગટરોના ઢાંકણાઓ તૂટી ગયેલા છે, અમુક જગ્યાએ રોડનો રોડ બનાવ્યા નથી સરકારશ્રી દ્વારા. ટેક્સ તો પૂરેપૂરા લીધા છે, ત્રીસ ત્રીસ વર્ષથી આવી ગયા છે. હજી તો નવા વિસ્તારો બન્યા ત્યાં રોડ બની ગયા છે. આ જૂનો વર્ષો જૂનો નવાગઢ છે, તો હજી અમુક એરિયામાં તો એક પણ વખત રોડ બન્યા નથી. અત્યારે ખાટકીવાડ વિસ્તારમાં જોવા જઈએ તો દરેક રોડની અંદર ખાબોચિયા મોટા મોટા પાણીના ભરાણા છે, જેમાં મચ્છરનો ઉપદ્રવ થયો છે, ત્યાં ડીડીટી પણ છંટકાવ કરવામાં આવી નથી. અને જોવામાં આવે તો વાલા દવલા નીતિથી ગ્રાન્ટો ફળવાતી હોય એવું લાગે છે. અત્યારે આપણા સદસ્ય એક ચૂંટાયેલ છે, જયશ્રી જયશ્રીબેન પ્રશાંતભાઈ બગડા, તેઓ અત્યારે હાલ કોંગ્રેસ કોંગ્રેસ વતી અમે કોંગ્રેસ સમિતિ આ બિસ્માર રોડ રસ્તાઓના જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ આવેદન આપેલ છે. અને તેઓએ કીધેલ છે અધિકારીશ્રીએ કે અમે બે દિવસમાં તમામ સમસ્યાનો હલ કરશું. જો નહીં કરવામાં આવે તો કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર આંદોલન થશે.
મારું નામ રોહિત કોસાણીયા હીરાભાઈ. હું નગરપાલિકા જેતપુર વોર્ડ નંબર બેમાંથી આવું છું. અમારો વિસ્તારનું નામ ખોડિયારધાર છે. અમારો વિસ્તાર પચાસથી સાઠ વર્ષથી છે. હું આ સોશિયલ મીડિયા અને પત્રકાર મિત્રોના માધ્યમથી સરકારને અને નગરપાલિકાને કહેવા માગું છું કે જો અમારા આવા સ્થાનિક વિસ્તાર છે જેમાં ટેક્સ ભરી છીએ અમે પચાસ સાઠ વર્ષથી, એવી પ્રાથમિક સુવિધા પૂરી નથી પાડી શકતા. કોઈ વરસાદ થયો હોય તો કોઈ કપસી નથી નાખી શકતા, કોઈ ઇલેક્ટ્રોનિક લાઇટ ફિટ નથી કરી શકતા.
કોઈ પાણી ટાઈમે નથી આવતું. આવી રીતે કોઈ પ્રાથમિક સુવિધા નથી. એક આંગણવાડી છે અમારા વિસ્તારમાં, તો અહીંયા તમે જોવો ને તો ફરતીકોર પાણી ભર્યું છે, ગંદકી, એટલે બાળકો બીમાર પડે છે. તો જે આંગણવાડીએ ભણાવવા આવે છે બેન, એ હોતી એમ કહે છે કે તમારા બાળકોને તમે પંદર દિવસ ઘરે રાખો, તે માટે સારા થઈ જાય, બીજા બાળકો ખરાબ બીમાર ન પડે. બીજા નંબરમાં અમારો વિસ્તાર સાઠ વર્ષથી છે, જે અમુક વિસ્તાર તો પાંચ દસ વર્ષમાં થયા છે, ત્યાં કણે આરસીસી રોડ છે. તો અમે ભાઈ કેમ અમે સાઠ વર્ષથી રો ભરવી છીએ, ટેક્સ ભરવી છે, પૈસા ભરવી છે, તો અમારે યારે આવો કેમ વિવાદ કરવામાં આવે છે? ને અમારા વોર્ડ નંબર બેમાં જે બે અપક્ષ, એક અપક્ષની ટિકિટ આવી છે, એક કોંગ્રેસમાં આવી ને બે ભાજપની આવી, તો આવી રીતે વિખવાદ થાય છે. આ પક્ષ આવે તો કામ ન કરે, ઓલો પક્ષ આવે નો કામ કરે. ભાઈ અપક્ષ આવ્યો હોય તો કેમ ભાઈ કામ ન કરવામાં આવે? કામ કરવું જરૂરી છે. અમારો ટેક્સ લેશે, અમારો વોટ લે છે. વોટ લેવા ટાણે તો અમને બધા એમ કહે છે કે આ કરી દેવું, ઓલું કરી દેવું. બધાના દિલાસા ખાલી જીતવાની વાત છે, કોઈ કામ કરતા નથી. આટલો ટેક્સ નગરપાલિકાના આવે પણ કોઈ કામ કામ કરતું નથી. ટેક્સ આવે છે એમાંથી રોડ રસ્તા થઈ જાય, એને ક્યાં ગ્રાન્ટ ફાળવવાની જરૂર છે? અમે કેમ પાકિસ્તાનથી આવતા હોય એવો અમારી હારે વર્તન કરવામાં આવે છે. સાઠ વર્ષથી અમે જે રહીએ છીએ એ વિસ્તારનું કોઈ જાતનું ઓલું નથી ડેવલપમેન્ટ, એવું ને એવું જ છે.
વોર્ડ નંબર એક અને બે ના વધુમાં વધુ ભાઈઓ બહેનો આવ્યા છે. અન્ય વોર્ડના નેતાઓ પણ હાજર છે, સમર્થકો હાજર છે, સ્નેહીઓ હાજર છે. પરંતુ બધાનું કહેવાનો મતલબ એક જ છે કે પ્રી મોન્સૂન કામગીરી કોઈ થતી નથી. નાના મોટા કામ તો તે લોકો કરી શકે. દાખલા તરીકે ઢાંકણા તૂટી ગયા હોય, નાનું મોટું રિપેરિંગ કરવી હોય, ખાબોચિયા ભરાઈ ગયા હોય, કંઈક લાગે કે આ બધું નાનું નાનું કામ છે, થઈ શકે, પણ એમાં એ લોકો બિલકુલ ધ્યાન નથી આપતા, ઓરમાન ભર્યું વર્તન કરે છે. જો આટલી બધી સીટો બત્રીસ જેટલી આવી હોય, શુદ્ધ બહુમતી આપી હોય, તો પછી એ લોકોએ બધાને એક નજરે જોવા જોઈએ, કારણ કે લોકશાહીની અંદર આ બધા લોકોને મળીને આપણું શાસન થાય છે અને એમાં લોકો જ મહત્વના છે. પણ લોકો ચૂંટણી સુધી મહત્વના, પછી ચૂંટણી પછી ભૂલી જાય છે. આજે બહેનો દીકરીઓ જે છે, આજે એમણે બહુ સરસ રજૂઆત કરી કે ત્રણ ચાર એવા ઢાંકણા છે કે જે સાંજે દેખાય નહીં, બાળક પડી જાય તો મૃત્યુ થાય, પછી આપણે હાઈવે કરીએ અને ગંભીરા જેવા અકસ્માત ગંભીર થાય, એના કરતાં જો આપણે અત્યારથી જાગીએ તો સારું. અમારા બધા નેતાઓનું કહેવું એવું છે કે જનરલ બોર્ડમાં જે નક્કી થાય એ વાત જુદી છે, પણ જે નાનું કામ છે કેમ ના થાય અને એના માટે શા માટે અમારે આવવું પડે? આટલા બધા લોકો બિચારા ઓફિસ છોડી, કામ છોડી, ઘરનો કામ છોડીને બધા આવતા હોય, એમના કામ થવા જ જોઈએ અને ન થાય ખરાબ કહેવાય. પેટના ખાડા ના ભરાય તોય ટેક્સ આપીને એ લોકો બધું કામ કરે છે અને આ લોકો રસ્તાના ખાડા પૂરા કરવા માટે પણ સમર્થ નથી. એ આપણી મૂર્ખામી કહેવાય. અને હું તો કહું છું બધાએ જાગૃત થવું જોઈએ. એક ફક્ત કોંગ્રેસ નહીં, તમામ લોકો ભલે રાજકારણમાં હોય કે ના હોય, બધાએ એક થઈને આ કામ કરવું જોઈએ. પત્રકાર મિત્રો, તમે તમામ લોકો એમને સહકાર આપ્યો છે, માટે ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.